જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં જઈશો. તો આપણે મળી ગયા છે ફરી એક નવા બ્લોગ વિડીયોની સાથે અને આજના બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને મિત્રો, આપણે તમને ખબર જ છે ક્યાં છીએ. કાલ સાંજે બ્લોગને એન્ડ કર્યો હતો એટલે તમને ખબર જ છે આપણે ક્યાં છીએ, શું કરીએ અને ક્યાં જવાના છીએ. તો મિત્રો, અત્યારનો વ્યૂ હજી થોડુંક મોડું થઈ ગયું, ના વાગે ને પછી માથું ઓળાયું ને એવું બધું કર્યું ને તો વાર લાગી ગઈ. આમ જો મિત્રો, આમ જો ભાઈ, કેમ બાકી ભાઈ જે આઈફોનમાં કેપ્ચર કરતા ને એટલું ન થાય, પણ આમ ખરેખર તમે આમ અહીંનું જે આ મતલબ વાતાવરણ આમ માણો ને એમ થાય કે આ હા ભાઈ, અત્યારે આવું ને આમ જામ આવું બધું હોય અને આમાં એક એક પારી એક એક બેઠા હોય બધા વાંદરા જેવા. મિત્રો, આ એટલે મેં એ જ કીધું, આમ જોઉં તમે આ બાજુ ખાલી આ બધું આ ટેન્ટ ને હોય એમ થાય કે આ હા ભાઈ, મજા જ કંઈક અલગ છે. જોઈ લે, આજ તમને પ્રોપરલી બતાવી દઉં. ગળામાં કંઈક થઈ ગયું. જો આપણો આરતી થાય મિત્રો, જો અહીંયા મંદિરે બધા અહીંથી નીકળી ગયા છે ને અત્યારે હું અહીં છું એકલી અને બીજું કોઈ છે નહીં. અને છે ને મારી ફ્રેન્ડ છે એક બેને મૂકવા ગઈ છે અને ઓલા જે બીજા ભાઈઓ છે ને એ લોકો નીકળ્યા છે ને હમણાં પછી મારી ફ્રેન્ડ આવે છે મને લેવા. અત્યારે હું એક જ છું અને આ દાદા છે. જો એક મિનિટ, મારો બીજા હાથમાં છે ને ચશ્મા છે, એટલે અમે બે છીએ. પછી આવે મૂકીને આવે ને પછી જઈએ. મિત્રો, વરસાદ આવે તો સારું, થોડુંક એવું લાગે, મજા આવે વરસાદ હોય ને તો એમ. અને અત્યારે સારું એક તડકો નથી નહીં તો આપણે ધીમે ધીમે હું ગેટ બાજુ હાલતી થાય ત્યાં તમારી ફ્રેન્ડ આવી જાય ને પછી આપણે જઈએ. વાવ, ચાલીએ મિત્રો, મોર જો. આ હા ભાઈ, આ નજારો તમે જો ને તો મન મોહી જાય હોય એમ થાય. જો તો ખરા, આશાપુરા માતાજી મંદિર. એટલે એમ થાય ડુંગરની ગોદમાં આવી ગયા મિત્રો, બૈડાની ગોદમાં ફાઇનલી આજ બહુ ઝાઝો ટાઈમ પછી. મિત્રો જો બૈડો ડુંગર ભાઈ. આ રસ્તો I think Songansari બાજુ એ બધું ક્યાંક જાય છે. હા હા, અને જોયેલા છે એમ તો ऐसा है ગાઈસ, હમ જા રહે. દેખો, આમાં તમને ઝાડવા ને ઝાડવા દેખા નીકળા, આમ ઘોર જંગલ હે, અનઘોર. જો એવા એવા અવાજ સંભળાય, વાત ના પૂછો. આ પાણકા ને મિત્રો ગીરના ચડ્યા ને એને થોડુંક કદાચ અઘરું લાગે કે એવું વિચારીને આવતા છે ભાઈ. આમાં જો પાણકા ને એવું જ છે એમ. હા, ચડી ગયો, શ્વાસ ચડી ગયો. જો મિત્રો, વરસાદ હોય ને તો આમાં વાંધો ના આવે, બાકી છે ને સેમ મારી રિંગ તો.
તમને તકલીફ થશે પછી વાંધો નહીં આવે. અને કોઈ પણ જગ્યા ઉપર બ્રેક લ્યો ને તો બ્રેક લઈને સીધું પાણી નહીં પીવાનું. 2-5 મિનિટ રેસ્ટ કરી અને પછી ગળાને જેટલું જોઈએ ને એક ઘૂંટડો કે બે ઘૂંટડો એટલું જ પીવાનું.
એટલું જ.
નકર એન્ડ ટાઈમે એવું થશે કે બધા એક બોટલમાં બધા બાંધશું એમ, કે ખોટો ઝઘડો
એ ઓલી ચેલેન્જ લગાવવાની, કોણ પેલા પાણી પીવે.
બેન માર હવે હજી પૂછવાનું પેલા રીગલ ઉપર ના વહી જાય.
ના થાય એટલે એના માટે ઉપર તો પૂરું ને કઈ નથી ને.
મિત્રો, આમાં જુઓ તમે, ખબર નહીં આમાં હું આડું આવે. જો કે એવું જ હોય, તું આગળ વહી જાય ને જરીક,
તપસ્યા તપસ્યા
કસોટી જિંદગી કી.
આમ આગળ વહી જાય ને તો. મિત્રો, આમાં તમે કયો જી ઓલું ધ્યાન ધરવા બેહાય, તપસ્યા કરવા
ન બેસે
બેહાય ને? અમે ક્યાં ખરખોકથી હે ને ઓલો પાણો હોય ને એ ગોતી ટૂચ વાળો અને બેહી જવાય.
ના બેસે.
હા હા ભાઈ, સુકૂન મળે. ગરમી થાય વસ્તુ અલગ છે. પંખો એકાદો લઈ લેવો ભેગો, ઓલો ફુર હાથનો હોય ને ઈ થાય એવો. ઘણું હેલિકોપ્ટર ઉપર લેશું ભવિષ્યમાં, ઉપર રાખી. જો ગાઈસ, દેખો ये लोग जा रहे हैं.
इस दोस्ती को रिश्तेदारी में बदल दे।
યસ
હા, એ વાત.
મિત્રો, આપણે જઈએ, થાકી ગયા એમ તો થઈ ગયા એટલે આમ નહીં પણ આમ જો કે પોરો ખાઈ ગયા તો આ રસ્તો બહુ સારો એવો છે. અમુક અમુક લોકો ઓલી સાઈડથી જઈને, જો કે અમે ગયા 2 વાગ્યાથી એ બાજુથી જ ગયા હતા, એકવાર આવ્યા હતા આ બાજુથી. તો હે ને વાંધો ના આવે, થાક ન લાગે આ બાજુથી. અને એમ તો પવન છે થોડું થોડું જો હલે હે, એટલે લોકો આરામ કરવા ઊભા રહી ગયા, એમ ન હાલે. હા મિત્રો, પાણીનો જે એક બૂંદ નથી પીધું, મોઢામાં નથી નાખ્યું, વિચાર કરી દો. ચેલેન્જ કરવો હોય ને કોઈને તો આવી જાજો. મિત્રો, આપણે બહુ દૂર સુધી પહોંચી ગયા ને હવે મંજિલ હાવ એટલે હાવ નજીક છે.
અને ગાઈસ, નેટવર્ક પણ આવી ગયું છે.
નેટવર્કની તમારે વાત જ ના કરવી. જોઈ લ્યો આ ઝાડીઓ. મિત્રો, આ કિંગ આમાં કોઈક કહેતા હતા અહીં કોઈક રહી છે એવું કહેતા હતા, પણ હવે દેખાય છે એમ કે અત્યારે I think નહીં રહેતા.
લે ફટાફટ જા.
જોરદાર છે.
જોઈ લ્યો વ્યૂ ભાઈ,
આપણે મેટ્રોમાં નહીં નહીં, ઓલું કયું ના જાને કોઈ.
લે હાલ.
ત્યાંથી નહીં દેખાય
આ જો અહીંયા.
મિત્રો.
મિત્રો, વાળ ઉપર કોઈ ફોકસ ના કરતા. અને મંદિર આવી ગયું બહુ એટલે બહુ નજીક. અને આ જો તમે પાણકાની કેવું છે, જો કેમ બાકી. ઓહો ભાઈ, હે હાલો મિત્રો, ઘર જ બનાવ્યા અમે ભાઈ. જો પવન મિત્રો, જો ડુંગર જ ડુંગર નીકળે ચારે બાજુ. ઓહો, પવન આવે યાર, એમ પાણી પીને હુઈ જાય. મિત્રો, મંદિર આવી ગયું, જઈ લે. ચલો ગાઈસ, તો મિત્રો આપણે આવી ગયા ઉપર એક મસ્ત મજાના લોકેશન ઉપર. અને ભાઈ હા હા હા, તમે આ તડકો થોડોક ને એ ઓલો લાગે છે, પણ વાંધો નહીં, આપણે થોડુંક એડજસ્ટ કરી લેવું. અને જો મસ્ત અહીંયા હવાઈ હારી આવે છે, પવન ને એવું. મિત્રો, તડકો છે ને એ થોડુંક ઓલું લાગે છે, બાકી જો તમે લોકેશન જો ગાઈસ, મારું ઊભું થવું છે ગાઈસ, દેખો. જો મિત્ર, આમ જો થોડોક આમ તો તડકો છે, એવું કેમ નહીં એટલો તડકો જોવાનીમાં થોડોક તડકો છે. જોઈ લ્યો તમે, જોયું આવું લોકેશન ભાઈ, તમને એવું થવું જોઈએ કે ના ભાઈ મારે જાવું છે. આમ જો જો તડકો ધીમે ધીમે આગળ વધે છે. જો, Hey guys, hey guys, hey guys. મિત્રો જો આપણે છે ને વાંથી આવ્યા, આમ ધીમે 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 કરતા ને આપણે ઓલા તળાવે પેલી આપણે ભેંસું I think મારા બ્લોગમાં નથી ભટાઈ કીધી. પછી જો આમ ધીમે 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 કરતા કરતા આવ્યા. આમ જો બ્લોગમાં કેટલી વાર લાગે, ધીમે આમ બહુ ધીમે ધીમે આવ્યા હતા. પછી ત્યાંથી આમ ફરીને પછી અહીંથી આમ થઈને પછી અહીંયા ગયા. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. અને આ જો તમે આમ તમને લાગે એટલું બધું આમ પાર કરી ગઈ, પહોંચી ગઈ છું. અને આમાં તમને ડુંગર જ દેખાય જો. આ હા ભાઈ, હજી મિત્રો વરસાદ નથી ને એટલે થોડુંક આમ ઓલું હોય, નકર વાદળામાં હાઈલા જતા હોય ને તો હા હા ભાઈ. જો હજી આ બાજુ છાયા જેવું હોય, ઓલી બાજુ જો તડકો.
છે ને આમ હજી આમ તડકો છે.
તડકો છે ને એટલે વરસાદ આવે ને તો બહુ એટલે બહુ મોજ પડી જાય. મિત્રો, આપણે ઉપર પહોંચી ગયા ને નાસ્તો કરવા આવ્યા. જો આવું બધું નાસ્તો પણ એ ના આમ પછી એટલી મજા ન આવે, પાણી જેવું નહીં. ઓકે ઓકે, પછી મને બ્લોગ બનાવી.
હા, તો બનાવી લે.
તો મિત્રો, આપણે ઉપર આવી ગયા છીએ અને નાસ્તો કરીએ. જો નાસ્તામાં આવું બધું છે, તમે જોઈ શકો. અહીંયા કોથળી નીચે દબાવી દે, ઉડી જાય. આવું બધું નાસ્તો લીધો છે. અને હવે જો વરસાદ આવે ને મજા આવી જાય. આ બધું એને મમરા મમરા બધું પલળી જાય. અને ગાઈઝ, વાંહી નાસ્તો ચાલુ જ છે. રાજેશભાઈ જો મમરા ચાલુ કરી દીધા. એ ઓલી રીલ હતી, મમરા ખા, શું કરે છે મમરા ખા, તો કે એકલા એકલા રાજેશભાઈ એકલા એકલા મમરા ખાઈ. તો એવું બધું છે. ચલો આપણે નાસ્તો કરી લઈએ. ફાઇનલી આપણે નીચે ઉતરીને વયા ગયા છે ને આમ જોઈ લો મિત્રો વ્યૂ. તમને હા મને ખબર છે ઝાખું ઝાખું દેખાય, પણ વરસાદ મિત્રો એટલો હતો ને ઉતરવામાં ખરેખર મજા આવી. મેં કીધું આપણે બ્લોગને મૂકી દે ને આનંદ માણીએ આપણે. એટલો વરસાદ હતો ને ખરેખર મજા આવી ગઈ. આપણે ધાર્યું હતું ને એના કરતાં ક્યાંય વધારે મજા આવી. મારે હમણાં કેમેરો થોડોક આગળની સાઈડ થઈ જાય, ફ્રન્ટ સાઈડ પર નથી કરવાનો. મિત્રો, મોર અમે આવ્યા ત્યારે એમાં બેઠો હતો અને પાછા આપણે જઈને તો I think ત્યાં જ બેઠો હતો. અને જો મિત્રો, હજી ધીમે ધીમે વરસાદ ચાલુ છે ને ઓ ભાઈ પલળી ગયા, તમે આખા જોતા જઈશો. અને મજા આવી ને એની તો આમ કોઈ લિમિટ જ નથી મિત્રો. વિચાર્યું હતું ને અમે, મને હરખ એટલો હતો ને વિચાર્યું હતું એટલું, એના કરતાં તો ક્યાંય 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 વધારે મજા આવી. એમાં જે ઉતરા ને મજા આવી. ઓ ભાઈ, મેં કીધું વ્લોગને આપણે ઉતારવો જ છે, રોજ ઉતારે. ગયા ત્યારે બતાવી દીધું ને આવ્યા ને ત્યારે લગભગ એકાદી ક્લિપ ના છે જ નહીં, વરસાદ ચાલુ થઈ ગયો તો મારો ફોન થોડોક પલળી ગયો હતો. પછી મેં કીધું મૂકી દઉં આમ નામ. મિત્રો, આપણે અહીં આવી ગયા છીએ અને પલળી હારા આવ્યા ગયા હતા એમ તો, અને ભીંજાઈ ગયા હતા. આવીને જમ્યું પહેલાં તો, પછી કપડાં પછી બદલાવ્યા. પહેલાં જમી લીધું, કપડાં બદલાય, નાવા ધોવાનું હતું, બધું પતાવ્યું, બધું કર્યું અને બસ એવું બધું કર્યું છે. હવે આપણે થોડીક વારમાં નીકળવું છે અને આપણી આરે જે ભાઈઓ હતા ને બધા જાય છે. ચલો આવજો, બાય બાય. તો જો એ જાય છે અને બસ આપણે હવે થોડીક વારમાં નીકળવાનું છે. મિત્રો, બાકાજી કી બોલાવા માંડ્યો. જો અમારે જવાનું છે, હજી બસનો ટાઈમ નથી થયો, પણ થાય એટલે બસ તો જો કે કન્ટિન્યુ ચાલુ જ હશે, પણ એમ ચાલુ થઈ ગયો છે. આપણે તો કંઈ ઉપાધિ નથી. જો કે મને તો આમ મજા આવે વરસાદને આવતો હોય ને તો. હલકી હલકી સી બરસાત આ ગઈ જોઈ છે ને બાકી. તો જો આવું બધું વરસાદ ત્યારે પાણી હાલતા થઈ ગયું લાગે ને. આ બાજુ છે એવું જો.